Chhota Udepur જિલ્લાના ઝેર ગામ નજીક એક નવું પર્યટન કેન્દ્ર વિકસ્યું છે. શહેરથી લગભગ 8 કિલોમીટર અંતરે આ ગામમાં નાના ડેમનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ ડેમના કારણે હરિયાળી વચ્ચે સુંદર જળાશયનું સર્જન થયું છે. આ મનોહર દ્રશ્ય પ્રવાસીઓને કુદરતી વચ્ચે અનોખો અનુભવ કરાવે છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે અહીં રોજબરોજ પ્રવાસીઓની સંખ્યા વધી રહી છે. કુદરતી સૌંદર્ય, ઠંડો પવન અને જળાશયની આકર્ષકતા સાથે હવે આ સ્થળ પર્યટન સ્પોટ તરીકે વિકસાવી શકાય તેવી તકો ઊભી થઈ છે. તેની સાથે ગામના લોકોની રોજગારી પણ વધશે તેવી સ્થાનિકોને આશા છે.
Chhota Udepur શહેરથી નજીક સરકારશ્રીએ જે ઝેર ડેમ વિકસાવ્યો છે, ખૂબ સારો છે અને ઝેર ડેમ પર દૂર દૂરથી લોકો આવે છે. અહીંયા બહુ સારું ટુરિસ્ટ પ્લેસ છે અને બહુ સારી જગ્યા છે. લોકો અહીંયા બહુ દૂર દૂરથી આવી અને મજા માણે છે.